આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, આજ તો મસ્ત ગાડી બનાવી છે. આ તો ગાડી લઈને ફરવા જાવું છે બાપા બેન. કેમેરો લાવ્યો છે, ફોટો બનાવવો પડશે મારે. હા, કેમેરા તો જબર દેખાય છે. એટલે પોખરા, ડુંગરા, મંદિર ને જબર દેખાય છે.
અલ્યા ગોટીલો, એ ગોટીલા, ઓય ઓય,
હા બાપા, હા બાપા, બાપા બાપા કેમેરો લાવ બાપા, તમે ફોટો પાડું.
લ્યા તો શું લઈને આયા નતો?
બાપા તમે ઓમ બે, બાપા ઓમ બે.
શું આમ બે તો બે દે.
હા બાપા, હા બાપા,
હું શું કહું તો આપણે પેલા ખેતરમાં દાદા હોય લે હવે.
હલો બાપા, બાપા પણ એક ફોટો પાડવા દો.
હે ફોટો પાડી પડો, લે પાડી દે પેલો ફોટો પાડ.
બાપા ઓમ કરો, બાપા ઓમ ઓમ કરો, ઓમ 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 બાપા.
હા લે, હા લે, ઓમ કરું, હા લે ઓમ.
પડી ગયા બાપા, જો ફોટો કેવો આવ્યો બાપા.
ઓહો હો, તારા કપાળ જેવો આવ્યો. લે હેડી તારે હરજે હરજે.
બાપા જો હું કોણ બાપા,
આ મોટા ગોટીલા હેડકે હરજે.
બાપા હેડ બાપા.
આ મોટા ભાઈ હાથ ઉપર ઉભો રહે તારે, આટલે ઉભો રહે ભૂલ્યો
બાપા એમ તો નહીં હાથ માર માર કરી બાપા.
કેમ?
બાપા એટલે જબર મારે મન.
અલ્યા લેવા પડે એમ તો આરે તું તો વાતચીત કરે છે એકલો ને આપણે.
હા લેતા હું બેઠો બાપા.
હા અહીંયા બેસ તું.
બાપા દેખા કેમેરો જોઉં બાપા, વિડીયો જેવો આવે છે.
મોટા ભાઈ, અલ્યા આવો આવો હમણાં.
શું છે એટલે આ વળી હોય એને
અલ્યા હાડો ખેતરમાં ઓટો મારતા ઘણા દાડા છે આજ તો.
જોહડો તાર.
લે અડધો આ ગોટીલા ને લીધો છે.
એટલે આ ઊંટ કપાળી એને ચોથી લીધો અરે.
એટલે પણ ચો ચેડ મેલા છે ગતો એ.
મોટા બાપા, મોટા બાપા, મેં કેમેરો લાવ્યો બાપા, મોટા બાપા.
હા, કેમેરો લાવ્યો તો ફોટા પાડ દઉં તાર.
મા બાપા તમે બે બારો ફોટો પાડું.
એટલે આ મને નહોતો લીધો.
ઓમ કરો ઓમ.
એ એમ તો કર્યું.
હવે તો પાડી દે ને હેડ દે નીકળ્યો હતી. પાડ હેડ પાડ.
હા હા બાપા, બાપા ફોટો જોવા જેવો આવ્યો.
ઓહો હો, જબર આ લે હેડ તારા કપાળ જેવો.
જબર આયો તારો.
લે અડધો હેડ હવે હરજી હેડ કેમ જેમ આમ હેડે ને આમ.
એટલે
ખેતરે તો આવી ગયા છે.
ખેતરે તારા એટલે બાજરી પીવાની છે
એટલે હેડ કે તું તો આ તો હેડી જ રહ્યા તું.
તો ઓને ખોટો લઈને આવ્યો છે.
એટલે પણ શું કરવો પણ ગતું આમ ચેડ તો મિલતો જ નહીં.
ના બાપા, ના બાપા,
ઓને હરખો રાખો કે માથાને ગોળી ગળો ને એટલું માથું નહીં સડતું, એટલું ઓનાથી માથું સડે.
હા એટલો આનો દુખાવો છે એમ કોણ ચીધું.
વાત સાચી છે. ખોટો લઈને આવ્યો તું ઓને,
જો બાજરી તો સારી ચીજ છે, પીવા આવી છે મજી કો પેલો હવે ઓરવા પરો ના હોય.
પણ પીવા આવી છે હવે બાજરી. હા, એ ઓરવીને હવે કોક વાબુ પડશે કે
વાહ
બાપા હું મારે પર બેસી દઉં.
માળી ભાઈ હા તો સર તો અહીંયા બેસે જ.
હો બાપા,
એટલે અરે હાખણો નહીં રન પડશે હમણાં ચોકો.
હવે એ બેહવા જાય ને ખોટું રહું અહીંયા મગજ ખાઈ જાય બોલે.
હેડ સો બેઠો તાર આપણે પેલા ક્ષેત્રમાં જાતા હેડ
બાપા બેઠો બેઠો હું ફોટા પાડ્યું.
હા લે હેડ દે આપણો.
હેડ બાજરી બીજી જોતા.
ફોટા પડી ગયા અસર આ રિઝલ્ટ. આ લેવું નહીં લેવું, મને તો લાગે લેવું છે, ખાવું છે મારે.
આવશો તો લ્યા. મારે છે ને આયલો ખાવા પંખો લેવો પડશે. હા, ગાડી ખતરનાક મળી ગઈ છે આપણને તો. મારો નહીં ખાવો. ગાડી આગળ હવે થાક લાગ્યો છે, ગાડી આગી તો મુંબઈ પહોંચી ગયો છું. દિલ્હી કાલ જાઉં, આ જોઈ જાઉં છું.
એટલે સોગાળજી, શું મેકાર્યારું છે?
હા, તમે મેકાતા છો, તમે અહીંયા મરી જાઓ. તમે અઠવાડિયે ને 15 દાડે નાહો છો, તમે મેકાતા છો.
હું નહીં મેકાતા.
તમે મોનવા જતા નહીં પાછા ગતું.
અલા, હું તો ડર જ ના આવે છો.
અલ્યા, હું નહીં મેકાતો. મેં તો 700 રૂપિયાનું સેન્ટ લાવ્યું તું, અત્યારે વિવમ નતો ગયો. પેલા વર લાડા ને હખાય રહ્યા ને, ઈ મારા દોસ્તાર હતા કે થજીન જોન લઈને આવ્યો.
હા. હા હા હા, એવું તો મને છોટી નાખો કે
તારી એટલો શોર્ટ નવરાવે એવું ના હોય, આટલી શીશી જ હોય ખાલી.
એવું આવે?
તારી
અને અમે ચમ ચમ રહેતા?
અને ઈ તો મોતા લગાયું અને અમે હોય જ્યાં ને જોનમાં એ તો નેનું એ ઓમ હાકી તું ઓમ
હા હા, પણ તાકો કા મારો વાસો વાસો હેડે તો રહ્યા છો.
ટકો નહીં. તમે વાડમાં સડી જાઓ ને કોકની વાડ ભાગશો, ફરી ઝઘડા કરાવશો.
હા
હું અત્યારે જોનમાં જો કે આવડા આવડા લાડુ હતા ને એનું
હા, તો એક બે લેટો ના આવે
પછી તારો બા ઉપાડીને લઈને આવે આવડા આવડા.
ક્યાં?
તારી
એક મિલ જવા ખીંજા.
કોણિયા ભાલ્યા વગર મોઢામાં ગાલવાની જગ્યાએ બારી બારી વેરે પર અડતો હતો તું.
એ તો એવું તો રહેવાનું પછી તારે.
રહેવાનું એવડા એવડા લાડુ. આ તારે શું કોમ છે અમારી વાતો અભળીને?
અલા, ચી આયા રે?
કાળ મોઢો
કાળ મોટો છે આયા વસમાં
હેડ હોય કી મારો શું વાતો અભળવા આવે લ્યોકી નોતા નોતા એકે ટચમાં હેડ વાડી
જોવા કે વાતો અભળ આવે બે ભાઈઓની. એને હવે લાગે છે ને ઉડરા
તું અલ્યા હેડ ભરો મને માતા તું ઝઘડો કરાવી લ્યા. મોન તો નહીં મારો છો કે આજે સમજાવજે તારી જી
મજા નહીં આવે પાછો. અલા, ઉભા રહો, તારે સમજાવવા જવું પડશે કે મારે
મત માર લ્યા, એ મોદું થાય વારો ઓએ હવે મરી જાય આપણું નોમ આવશે.
એવું. હા,
કેડી વા આમ હેડ કે તું તો એના કરતા ભૂંડો હશે.
ઈચ્છા બસમાં ચા રેડિયો આવે તાર
ઈ વાસમાં નથી આવતું લ્યા, તું હેડ્યો જોઈશી તારી.
એવું છે?
નનુ કાકા, ઓ નનુ કાકા,
હય, આ પેલું લવિંગ જેવા ટીડ તારી.
ટીડ છે ચોટી આવી વારી
તો હેડ્યા તો હેડ્યા તો
હે, મુંબઈ જશે મુંબઈ તારી.
મુંબઈ કેમ ના આવશે?
સીમા અદર ને જોવા જતા.
મારે આવું છે સીમા હેડે જોવા.
આ રહ્યું ચીડ નહીં મેલે આપણું.
કેપ્સ્યુલ આલી દે ને પછી હેડ નીકળે આપણે.
આવડી આલ જેવી છે.
હા હા.
જોજે હમણાં ચીડ એટલે ભોડક ઉઠી આર્યું માથું સડાવશે.
ના રે, આપણે છે ને.
હા, અને પેલો તો
એ કેમ આ થોભળો હારું છે હજી?
મારો ઓછો ચમ ચીડી ચીડી હેડ્યો આવે છે કા મોઢો. આ જો.
આ પાજલ છે આ તો.
આવડી એ તું શું કામ હનો લે છે એનો?
માર ભાઈ છે બોલવાનું નહીં.
ઓહો, નેનું
આ પાજલ છે ને એમ પૈયા પાજલ છે.
શું હતું?
આમ તમા હા ભાઈ તો ચમ આવશે શું કરી છે?
એ તો ભમરા કર્યા છે.
હમણાં કઈડા જેવું છે.
ઓય.
સીમા હાજર પિક્ચર જોવા આપું છે મારે.
પિક્ચર જોવા નહીં, અમે સીમા હૈદર ને જોવા ગયા હતા.
હે તો મારે આપવું છે પાકિસ્તાનમાં.
તો પાકિસ્તાન. તારી સો વેટા તું, સો વેટા તું. એ તો હમણે હેન બાપ ને જઈને હમણે આડો લેશે જે સો ઉડતું ને.
સૌ
નાનુ કાકા, છોકરા કાકા,
હા,
હા.
તમે બે ભાઈ ફોટો પાડો.
કોઈ અમાર ફોટો નથી પાડવો.
અલ્યા 25 લાખ નો કેમેરો લાવ્યો છે.
અલ્યા 25 લાખ નો કેમેરો નહીં ને અમે અત્યારે સીમાન જોવા ગયા ને સીમાન ચેવડી મોટી સીમા છે.
હા, ટાવર જેવડી, ટાવર કેટલી મોટી
હા, ટાવર કરતા મોટી સીમા હૈદર તો
એવું. લો ફોટો પાડો ભારો
પાડી રહ્યા.
તો અવાજ પૂરો કરાય છે.
ફોટો જેવા આવ્યો છે નાનુ કાકા.
કેમેરો ફૂલ એચડી છે લ્યા તારે તો.
એ કેડી છે તારે?
એમ જો હવે તાર બાપ ને તાર બહેન બેન પાડજું.
ઓવે હારું.
હો.
બાપાને કહેતા હોય કે આપણે શિવા હાજરની જોવા જાવ છો.
હા હા.
વેતણન ઈ રહ્યો ને ટીડ કોઈ ઓછું નહીં.
વેટણા વેટણા. હા
હવે ઘેર જઈને એન બાપ ને કે અમારે સીમા હૈદર જોવા જાવું.
હા
ઈ રે હવે હાનો ઈ એમ ખાલી તમારે કેવું પડે થોડુંક અડીવી હેડતું થઈ જાવ.
હા. થોડોક યાદણો આખો કરવાનો એમ
હા, તરત વેટાઈ જાય પાછા તરત જોણે કઠેરમાં ગયા ની ભાઈ આવા ને આવા બૂચ મારે જ આવવાના લે દે ભાઈ.
એવું છે. હા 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 હા. હાડા તારા.
એટલે ભાઈ એક બાજરી પીવા આવી છે ને તું કોઈ કરતો નહીં, શું કરે છે શીખે?
એટલે આ તો ના તો ભાવ પડી જાય ખાતર.
બાજરી ભાઈ અને ઓરો પરું.
હા, અરે પણ તમે શું કહો છો? મને એકલા એકલા ભા ભા કરો છો એમ કહો.
એટલે ભાઈ મારા તો કેટલા ધંધા છે, હવે તારે ખેતરનું તારે આલ્યું છે, તારે કરવું પડે કે
એટલે તમે મન લાગે અમને એમ પૂરો કરશો પડે એવું લાગે મને.
વાય ના પૂરો છો
બાબા કાકા,
હા, જો તો ભણા.
બાબા બાબા સીમા હૈદર આવી છે, ટાવર જેવડી જોવા જાવ બાબા.
હા બોલ, જોઈથી આવી
બાબા પાકિસ્તાન ની આવી બાબા.
એટલે ઓને જોઈથી જ નોતો નોતો લઈને આવે છે હાના આવા.
ચિયા હું પકડાયું તને
અમે ચોટીલા મેં જોઈ આયા
એટલે કેને ચો જોવા ગયા હતા
પેલા બોમ્બે.
તો અહીંયા ચાર પૈસા પર હોય તમે માળી બેઠા હતા.
અમે તાર ખબર.
હવે કોકે હાનો આલ્યો લાગે.
હા,
કેને આલ્યો?
બોમ્બે તારે વાઈફાઈ પકડાય છે શું?
મારું નામ ના આવડતું.
મારે જાવું જ છે બાપા.
આ શું કેવો ભાઈ?
અહીંયા ક્યાં ભાઈ ભાઈ પકડાયું તારે?
બાપા, જીવાનું પકડાય, જીવાનું અને એડલ નું છે, મારે જીવાનું છે.
હે?
ઓવે.
ના વાને વળી ચિયા આવું હોપેતરું પકડાયું?
લ્યા, આ પેલા જ ના મારે છે.
સીમા હૈદર વાળું. તારી માસી તો પાકિસ્તાનમાં છે.
મારે પાકિસ્તાનમાં જ જાવ.
અહીંયા ગોળી મારશે તો હોય તો ગોચવા નહીં દડે.
હા. બાપા, અમે હું તમે અમે માર માર કરો છો કે મારે ખોવાઈ જાવ છે.
હા, કયો માર્યો તને ક્યાં?
એટલે ભણા છોટીલા, આ તમે મારતા રહી મન.
તો પણ તું માર ખાય એવું તો કરે છે, પણ માર નાખો તો બીજું શું કરે તને?
તાર બાપા સાબુ છે તો છોટીલા કહે મારે, છોટીલા કહે મમન.
શું કહે એ?
છોટી તો બોલતો જ નહીં.
તો પણ ના બોલે ભણો બાપડો શું કરે?
એ આશી વાત બાપા, બાપા મારે જાવું છે.
શું થાવું તે?
અમે છોટીલા મેં કેમ
તો હેડ દે ઘેર હેડ ને, હમણાં પડાય હમણાં લમણા ગમે.
છોટીલા જાતો.
કંટાળ્યો તારાથી તને તો કોઈ દાડો કયો લઈને જ ના નીકળાય.
ના બાપા, એ છોટીલા છોટીલા.
આવું લ્યો ભાઈ, હેડ જો અર્જુન.
હા, આઈ ગયો લ્યા ભાઈ.
બાપા ગમે એ કરો, મારે સીમા હૈદર જોવા જાવું બાપા.
એ હેડ. હા, અલ્યા તો ઘેર હેડ, કોઈ જોવા જાવું નથી મારે તો મન
ના બાપા, મારે સીમા હૈદર જોવા જાવ.
બંધ થાય, તને લઈ જશો શાંતિ રાખ. મોટા ભાઈ વાત કરું તો અહીંયા બોલ, મારો બડો અહીંયા આડો તો લીધો છે, બરાબર?
હા. હા.
પણ એક કોમ કરે, કોકને ફેન્સી વાળનું કોમ ચાલુ હોય ને અહીંયા લઈને અને બોર્ડર બતાવે, બે ત્રણ મજૂર કરો પડે.
હા. હા. બે. હા, મને ખબર છે કે આ તારા છોકરો છે ને અળવિત્રો જ છે.
તમે ફોન કરીને કહો પર મજૂર ના ચેડ મેલા એમ તો પણ શું કહો હા, એટલે કોઈ જીએ પકડાવી દો ને બરાબરનું પાછા.
આડો લે ને મેલશે જ નહીં. હેડો તો પેલા ભાઈને છે ને ફેન્સી વાળી, અહીંયા કોમ ચાલુ છે, અહીંયા જ લઈને જાઓ.
હા હા, એમ કરો તા. લે લે હેડ, તને લઈ જાય દે હે બતાવો
હા, હેડ લા.
હા, પણ મારે જોવા જાઉં.
બોર્ડર. હા, લઈ જાય તો.
ઓને હવે તારે ઘેર કંઠો કરવો પડશે.
વાહ, લેવડો.
હા ભાઈ, તમે આ બિયારણ ઉખાડતા નહીં, કેટલું શું છે આ?
બિયારણ પણ તમે આમ વાડ સોપા ખેતરમાં તાકતા છો ને બધું.
આબુ પડે તમારે, મોચો નવરો રોજ હો.
હું તો આવું છું એકલો, મારથી શું થાય?
આ તો બે મજૂર કરીને આવતા હોય તો ઉખાડી લેતા હોય તો
મજૂર હવે ચોકથી તો કરવા પડશે, મજૂર લાવશે. હાલ તો હાડો ખોપા, આ તો ખોપવું જ પડશે ને.
કાપો તાર, એટલે ઉખાડો.
ખોપામાં ઉઘાડો વાળો જેટલો ઉખડાય એટલો.
આ ઉભા રહેજો, તેનો ફોન આવ્યો? લવિંગજી નો ચમ ફોન આવ્યો? હા લવિંગજી, બોલો બોલો. એવું છે એમ, તમારા છોકરા આડો લીધો છે તો લાવો, આપડે હોય છે ફેન્સી વાળી, બોર્ડર વતાઈ જાય એને. હા લાવો લાવો હો તમે તાર. સારું સારું હડો.
શું કહેતા હતા?
પેલા લવિંગજી છોકરા આડો લીધો છે, આજે પાકિસ્તાનની બોર્ડર જોવી છે ને સીમા જોવી છે, એની સીમા વતાઈ જાય ને આપણે.
હા, એમ હા બતાવી દે. આપડા ફેન્સી વાર છે વાંને આબાડ હોય તો હમણાં.
હા, એ છોકરાને ક્યાં ખબર પડશે અમે.
હવ કે શેતર થાય ફેન્સી વાર છે.
સારું હેડ તો હડો.
હા લે.
હેડ કે અર્જુન,
બાપા હેડો છો હવે.
શું હેડે છે?
બાપા સીમા, બાપા હું સીમા હૈદર તો જોવા જાઉં.
આડો લીધો તો જે હવે જો હું શું કહું, અહીંયા હાણ ખડી નો રે પાછા.
હા, ચમ બાપા?
જો ઘણો લપકા કરે ને આગા પાછું કરી ને તો હવે ગોળ છોડી ઉડાડી મેલશે પાછા.
હમ.
તારે અહીંયા હોલ્યું નહીં, બોર્ડર ઉપર જાવ એટલે કોઈ જેની વાત નહીં.
બોર્ડર જ્યાં કરવાની આવે.
એ તો અહીંયા રાજી તો આગા પાછું વધારે બોલે ને તારી ટાલ ખોઈ નાખશે.
સારું બાપા.
તારા બાપ પેલો બંદૂકો લઈને ઉભા છે, ગોળી મારશે તો આ ટમસે બમસે કાઢી નાખશે.
તારે આ ટોપ છે બોજું ગોચવી નહીં તારે.
આજુ. બાબા, ડોબલું તો રહી બાબુ.
તો પછી કા હાનો લે છે તો?
તું ઊભું થા, ઊભું, આ નાટક કર્યા આગળ હેડ.
હા બાબા.
તો હાનો શું કા લે છે પેલો? હે, તો હાનો શું કા લીધો પેલો?
બાબા, માં જોવા જાઉં.
લેડ બતાવો તો આગા પાછું બોલ્યો ને તો પાછું નહીં આવે પાછા અહીંયાથી.
હાર બાબા.
એટલે મોકો એમ કહે કે ઓને ચાલ કે રૂ પાકિસ્તાનમાં હવ અહીંયા બોર્ડર ઉપર હાલ રો કાયમીના ડફોળા જોય.
હે અલે એવું કરો, એક કામ કર, તને મેલી ના આવે પાકિસ્તાન બોર્ડર ચાલે?
ના બાબા.
કેમ
ના બાબા, હું તમે આગળ ના પાવે.
કેમ ના ફાવે? તો આમ અમાર વગર પાકિસ્તાની બોર્ડર જ આવું છે, એ ફાવે છે.
ના. ના, જોવા જાઉં બાબા.
એટલે ઊભું થા કે ઊભું થા.
ઉઠ ના કમા પળા લમણાની કે લેડો ભાઈ.
હા,
લવિંગજી કેમ ના આયા હજી?
ઈ મારા બેટા હવે નહીં આવતા હોય આમ તો.
એ આઈ જા, આઈ જા.
એટલે આ ચી આયા?
ઓહો હો હો, તો શોભુલાલ ને મેનુલાલ છે.
શું કરો બે જણા?
આ બેઠા છે,
આ બેઠા મારું બધું કાઢવા આયા હતા.
ફોડ કાઢતા હતા બિયારણ.
બેહો બેહો.
ઓય અલ્યા કોણિયા હોય બે.
હા, પાડતા નથી લાગતા એમ.
ઓછું પાળે જ છે પણ ઓછું.
હા, આમાં કઢાવો બાપડે ને આવા ને આવા ફેરવો છો.
અને એમાં વાદના પાછા.
અલા સગળજી, તમે કેમ બેઠા છો?
હા, અલ્યા ચીડે જો ચીડે, આ પેલા કડવાઈ ખેમાઈ બેઠા જો પેલા.
ક્યાં પાળે છે આજે? આવો રાસ આવો
તો આમ ઓળખતા જ છે જ ને.
એટલે હવે હોજ પડી છે ને ઘેર નથી જ આવું.
પેલા લવિંગજી ને છોકરો લઈને આવે રેરા છે.
યાર
પેલું ટીડ.
હોવે, એ કે મારે સીમા હેદર જોવી છે.
ઓહો હો હો હો, સીમા હેદર વાળો મામલો આટલે આવી ગયો.
સીમા હેદર આજ બતાવી છે ને અમે
ઈ કેની કીધું ઈ તમને નહીં ખબર હોય.
તો
ઈ આનો અમે આલ્યો છે.
એટલે આ ચો એવો હનો હાલ્યો તો હવે સીમા હેદર તો કેટલો રોવે રેરો છે.
પણ એ મોકેમ હતું કડવાજી, અમે હેડે આવતા હતા વિવમથી.
હા,
હજી મારું મન તો ખબર હતી રહ્યું છે પાછું લપડું કે અને સોદવું ખૂબ છે.
હોવે હોવે,
ચોઈ ગયા હતા આમ કીધું અમે ગયા હતા સીમા હેદર જોવા.
તો એ તો હનો પકડીને બેઠું છે, હવે રોવે રેરું છે.
એમ.
હોવે, જામન લવિંગજી ફોન કર્યો કે અમે તમને 500 500 રૂપિયા મજૂરી આલે અને તે કે ફેન્સી વાળી ઉભા રહે ને એ બોર્ડર વતન સીમા બતાવો છે.
હા, અલ્યા એ
એટલે અમે હવે ચી સીમા બતાવવાની ખબર છે ને?
હા,
અમાર બોર્ડર ની ફેન્સી વાડની સીમા કે આ રહી સીમા લે દોરી.
અરે હારી વાત આવો છો
હોવે,
ઓય
એમ.
હા,
બરાબર, એની ચો જોઈ છે સીમા ચીવી આવે
તો એને ચો ખબર છે કે ચી સીમા છે ઈ?
ઈ વાત હાચી. અમે
તમે ઉઘાડતો ન તો પડે ને કે સીમા હારી છે એમ.
ના, અમે તો એમ કીધું સીમા મોટી છે, તમારું આમ મોટી બતાવવાની
હા, આ રહી કે ફેન્સી વાળી આખી આ રહી સીમા જો પરી
મોટી
આમ લોબી વાત આવશે પછી.
કે.
ચાલે. લેવડો તાર બેહો.
તો અમે તો અહીંયા વાટ જોઈને બેઠા હતા, હવે ચાર આવે.
ના ના, બતાઈ ગયો.
હવે આવે તો બતાવી છે આ લોબી ફેન્સી વાટ
હો નેનું મારી ઓછી આવી ખબર હોત તો આપણને કીધું હોત તો આ 500 500 લઈને આપણે ના વાત આવત.
હા.
પણ આપણને શી ખબર આ પેલું ટીડ આટલું બધું મોટી વાત કરશે પરી.
તારે
ને લે અડે તો આપણે ફૂટેલો છે. હડો.
ત્યાં તો સીમા જોવા જાવ ઘર કે બોર્ડર જોવા જાવ. આ જો પરી જો આ બોર્ડર આવી.
वो आ गए।
બાપા બોર્ડર નહીં તો ભાઈ સીમા જોવી છે.
જો.
સીમા.
તો આ જો પેલી બોર્ડર
આ તારા સીમા છે.
ओए, क्या देखने आया है तू?
સીમા.
ओए,
ए, दूर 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 खड़ा रह के बात कर।
બાબા આ શું બોલે આવું?
એમ કે છે લગતા મજા ના ટકરી નાખશું.
क्या देखने आया है तू?
ઓય.
सीमा सीमा देखने आया.
सीमा तो गई है काम पे।
कहाँ गई है?
कड़िया काम पे।
कड़िया काम पे गई बाबा आओ चम बोले कड़िया कौन जा है?
તા ઈ તારા વાજી થોડી નવરી છે પડી રે તારા હારું ગઈ.
ये देख ला, ये सीमा है, इधर इधर से इधर तक देख ला ये।
सीमा को फोन लगा दो, वापस आ जाए।
एक सीमा गई काम पे, दूसरी सीमा है, देख ले।
ऐसी बात है।
हाँ।
दूर दूर है दूर, इधर से देख।
અલ્યા તું અને ઓમ લાય ઓમ લાય ને કા સીમા ભેળો ને ભેળો લાય અમે.
ओए, टचिंग मत कर, एक मिनट, उसको भगाना ही पड़ेगा। चल, क्या करता है तू? એ લવિંગજી, તમે તો ઉભા રહો.
એટલે આ એમ કે ઘડ ઉડડાવો તો પડાય કે માવડા કહેતા ઈ તો ઉભા રે એમને એમ એવું થાય કે
આ તો અમાર મજૂરી બાકી છે, લાવો.
મોટા ભાઈ મજૂરી હોય ને ભાઈ.
500 500 રૂપિયા મજૂરી થાય.
એટલે સમજી કરો એટલા બધા ના આવે છોકરો.
એમ ના ચાલે ને, ચાર ના હોય, 2.5 લાખ હતા અમે.
500 કર્યા.
છોકરો તો આડો લે પણ થોડા સમજો તમે તો ઘરના છો કે.
500 જોવે તમારે તો.
બે વાસે 500 હાલકી રા.
એવું છે?
એમ ના ચાલે.
તો
1000 રૂપિયા આલો રે બે
1000 રૂપિયા આલો.
બે ને 1000 રૂપિયા એટલે ઘણા કરો તમે.
તો? ઘણા કેમ ભાઈ, કોઈ કામ હોય તો કહેજો, તમારો છોકરો ના પેલું રહેતો હોય તો.
એવું છે એમ?
હા.
તો એક કામ કરો, હોદના પકડાવો ઘરે આવો એટલે.
હા તો એમ કરો હળો.
હો?
હારું.
પકડાઈ ગયા પાછા.
હારું, હો. એ હાલ કોમ કરો તા તમે અમે હવે.
બાકી ના રાખતા. આજ હોજે પકડાવજો.
ના ના આઈ ગયા, હો. એ 100%, 100%.
કોઈના ના રાખે બાકી.
આ મારો બનાસકોઠો આ.